આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે. આજે આપણે ગરબાના પ્રણેતા એવા વલ્લભ ભટ્ટ વિશે વાત કરવાના છીએ. વલ્લભ ભટ્ટનો જન્મ ઈસવીસન 1696, જન્મસ્થળ અમદાવાદ, કર્મભૂમિ બહુચરાજી. એમને બિરુદ ગરબાના પિતા તરીકેનું મળ્યું છે. અવસાન 1807માં.
ગરબાના પ્રણેતા વલ્લભ ભટ્ટ. વલ્લભ અને ધોળા બંને ભાઈ ગુજરાતી સાહિત્યમાં ગરબાના જનક તરીકે ઓળખાય છે. ગરબો ધાર્મિક વિષય વસ્તુની સાથે સાથે મહિલાઓને સમાજમાં ઉચ્ચ સ્થાન મળે તે આશયથી લખવામાં આવેલો છે. ગુજરાતી સમાજમાં 18મી સદીમાં સ્ત્રીઓની સમસ્યાને ઉજાગર કરતો ગરબા નામનો સાહિત્ય પ્રકાર એમણે રચ્યો. ગરબાના સર્જનને કારણે તેમને ગરબાના પિતાનું બિરુદ મળ્યું. અમદાવાદના વતની એવા વલ્લભ ભટ્ટ જ્ઞાતિએ મેવાડા બ્રાહ્મણ અને વૈષ્ણવ ધર્મી હતા. જો કે પાછળથી તેઓ દેવી ભક્ત બન્યા હતા. સૌ પ્રથમ માતાજીની લાવણી લખે છે. તેઓ બહુચર માતાના પરમ ભક્ત હતા. તે સમયની સ્ત્રીઓને સમાજમાં સ્થાન મળી રહે તે માટે શક્તિ દેવીને કેન્દ્રમાં રાખી મુક્ત મને સ્ત્રીઓની સ્વતંત્રતાને સાકાર કરે છે. એમના સમયમાં ગુજરાતની જે સ્થિતિ હતી તે સ્થિતિનું તેમણે કાળી કાળના ગરબામાં વર્ણન કર્યું છે. અંબાજી માતાની ઉપાસના કરતો આનંદનો ગરબો ખૂબ જાણીતો છે. શક્તિ ઉપર ભક્તિ અને દેશની દાજ એ બંને વિષયનો પડઘો સર્વપ્રથમ વલ્લભ ભટ્ટની રચનામાં સંભળાય છે. તેમના જીવન વિશે વધુ માહિતી જોશીપુરા કૃત સાક્ષરમાળા, નર્મદકૃત નર્મગદ્ય અને સાહિત્ય પરિષદ દ્વારા પ્રકાશિત ચોથી સાહિત્ય પરિષદનો અહેવાલમાંથી મળી શકશે. ગરબો એ માત્ર સ્ત્રી પ્રધાન સાહિત્ય પ્રકાર છે. ગરબો એ સંસ્કૃત ભાષાના શબ્દ ગર્ભદીપમાંથી ઉતરી આવ્યો છે.
વર્તમાન સમયનું નવરાત્રિનું આધુનિક સ્વરૂપ એ મૂળ ગરબા પરથી ઉતરી આવેલો છે. આજે પણ ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં આનંદના ગરબાનો પાઠ થાય છે. આસો માસમાં ઉજવાતો આ વિશ્વનો સૌથી લાંબો તહેવાર છે.
એમણે માતાજીની વિવિધ આરતીઓ પણ આપેલી છે. વલ્લભ મેવાડાએ એક પ્રતિજ્ઞા પણ લીધી હતી. એક દંતકથા મુજબ વલ્લભ મેવાડો શ્રીનાથજીની યાત્રાએ ગયા. ત્યાં તેઓ મંદિરના પ્રાંગણમાં થૂકે છે. લોકો તેમનો તિરસ્કાર કર્યો. તેમણે સ્વબચાવમાં કહ્યું, જાણીને નથી થૂક્યો ને મા બાપનો ખોળો બાળક ખૂંદે કે ગંદો કરે તેમાં શું થઈ ગયું? ત્યારે લોકોએ કહ્યું કે આ તો બાપનું ધામ છે, માનું નથી. મા સહન કરે કારણ કે તેને વહાલ વધારે હોય. આ ઉત્તર સાંભળીને વલ્લભ મેવાડાએ આજથી હું માને ગાઈશ એવી પ્રતિજ્ઞા કરી અને માતાજીના ગરબા રચ્યા. બીજી દંતકથા મુજબ નઠારા માણસોની સોબતને કારણે તેઓ દારૂ પીતા અને પોતાને દેવી ભક્ત કહેવડાવતા. એવું મનાય છે કે 13 વર્ષની ઉંમરે માતાજીએ દર્શન આપેલા અને માતાજીની પ્રેરણાથી તેમણે ગરબાની રચના કરી. સૌપ્રથમ માતાજીની લાવણી લખેલા તેમનો વિખ્યાત ગરબો આનંદનો ગરબો છે. ત્રીજી દંતકથા મુજબ વલ્લભ ભટ્ટને વામમાર્ગીઓએ, એટલે કે શક્તિ સંપ્રદાયના સનાતન ધર્મી છે, એમણે ખૂબ હેરાન કરેલા. વલ્લભ ભટ્ટની માતાના અવસાન પ્રસંગે માતાજીએ ઉત્તર ક્રિયામાં મદદ કરેલી અને માતાજીની પ્રેરણાથી તેમણે ગરબાની રચના કરેલી. વલ્લભ ભટ્ટનું સાહિત્ય સર્જન જોઈએ તો 64 જોગણીઓનો ગરબો, આનંદનો ગરબો, આરાસુરનો ગરબો, શણગારનો ગરબો, મહાકાળીનો ગરબો, કડીકાળનો ગરબો, સત્યભામાના રૂસડાનો ગરબો, કજોડાનો ગરબો, બહુચરાજીની આરતી, અંબાજીનો ગરબો, કૃષ્ણ વિરહના પદ, રામ વિવાહ, રંગ આરતી, ધનુષધારીનો ગરબો, અભિમન્યુનો ચક્રાવો. વલ્લભ ભટ્ટની પ્રખ્યાત પંક્તિઓ: માં પાવા તે ગઢથી ઉતર્યા માં કાળી રે, માએ વસાવ્યું ચાંપાનેર પાવાગઢવાળી રે. પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, પાવાગઢ માળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે.
પછી રંગ તાળી રંગ તાળી રંગ તાળી રે રંગમાં રંગ તાળી. આજ મને આનંદ વાદ્યો અતિ ઘણોમાં, ગાવા ગરબા છંદ બહુચર માત તણોમાં. તો આ વલ્લભ ભટ્ટની પ્રસિદ્ધ પંક્તિઓની આપણે વાત કરી. વલ્લભ ભટ્ટનું અવસાન સંવંત 1807ની આસો સુદ આઠમના રોજ થયું હતું. આપણે તિથિ યાદ રાખશું, આસો સુદ આઠમના રોજ સંવંત 1807. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે.